માંગરોળ ભાદ્રેચા મેદાન બંદર ખાતે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું. નિર્ણયના લોખંડવાલા સર્જિકલ વિજેતા થઈ. માંગરોળથી કમલ પરમારની રિપોર્ટ. નમસ્કાર, આપ સહુ દર્શકોનો DN24 news ગુજરાતીમાં સ્વાગત છે. માંગરોળ બંદર ભાદરેચા મેદાન ખાતે માંગરોળ ડોક્ટર એસોસિએશન અને દર્દી સેવા સમિતિના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આરોગ્ય ક્ષેત્રે સંકળાયેલા નર્સિંગ સ્ટાફ, ડોક્ટર, મેડિકલ સંચાલકો, મેડિકલ કર્મચારીઓ, એમ્બ્યુલન્સ સંચાલકો સહિતના લોકોને 10 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલ મેચ લોખંડવાલા સર્જિકલ અને 108 સ્ટાફ વચ્ચે રમાયો હતો. આ ફાઇનલ મેચમાં લોખંડવાલા સર્જિકલ વિજેતા થઈ હતી. આ ટુર્નામેન્ટનો ઉદ્દેશ્ય આરોગ્ય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો એકબીજાને લોકોની વધુમાં વધુ સેવા થાય તે ઉદ્દેશ્ય સાથે કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટને સફળ બનાવવા એસોસિએશનના પ્રમુખ ડોક્ટર ઇરફાન ગુજરાતી સહિત તમામ ડોક્ટરો અને સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. દરેક વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હતું, એક દિવસીય ફન ક્રિકેટ ટુર્નામેન્ટ, જેમાં માંગરોળ તાલુકાના હેલ્થ સાથે, એટલે કે આરોગ્ય સાથે કામ કરતા દરેક doctors, nursing staff, medical store અને લેબોરેટરીમાંથી જે કોઈ પણ ભાગ લેવા તૈયાર હોય એમની જે 10 ટીમો તૈયાર થઈ હતી. આ 10 ટીમો વચ્ચે પરસ્પર મેચ રમાયો હતો અને મેચ એક દિવસમાં કમ્પ્લીટ થઈ તો લોખંડવાલા 11 આજે વિજેતા થઈ છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટનો જે એક એમ એવો છે કે જે માંગરોળમાં દર્દીઓ સાથે સંકળાયેલા લોકો, એટલે કે હોસ્પિટલમાં કામ કરતા હોય, મેડિકલમાં હોય, લેબોરેટરીમાં હોય, એમની વચ્ચે એક પરસ્પર સમન્વય જળવાય અને દર્દીઓની સારી રીતે સેવા કરી શકે અને તેમને એક પ્રકારનું પ્રમોશન મળે તેવા એક ઉદ્દેશ સાથે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું.
તમારું નામ અને હોદ્દો?
ડૉક્ટર ઇરફાન ગુજરાતી, ડૉક્ટર પ્રમુખ શ્રી ડૉક્ટર માંગરોળ ડૉક્ટર એસોસિએશન. અને આ પછી અમારો જે એક પ્રોગ્રામ છે 11 ફેબ્રુઆરીએ, જેમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. તો આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં પણ વધુમાં વધુ રક્તદાન થાય અને વધુમાં વધુ લોકો જોડાય તેવી અમારી અપેક્ષા છે.
ઓકે.
આભાર.
ఇది.